આ કોર્સ છે ને આપણે એક વર્ષનો થાય છે. કેટલા વર્ષનો થાય છે? એક વર્ષ. અને ધોરણ દસ પાસ પછી થાય છે. તમારે ધોરણ દસ તમે પાસ થઈ જાઓ પછી તમારે I T આઈમાં ઓનલાઈન એડમિશન લેવાનું હોય છે, બરોબર? ઓનલાઈન ફોર્મની પ્રક્રિયા એક મહિનો સુધી ચાલુ હોય છે. અને
દરિયા મુસાફરી કરવી હોય દરિયાની અંદર, પાણીની અંદર, તો પણ તમારે વાહનની આવશ્યકતા, એમાં વાહન ઓટોમોબાઈલ છે અગત્યનો ભાગ ભજવે છે. એટલે આપણે અહીંયા ટ્રેડ છે એ કેવો છે, વાહનનો છે. એટલે મોટર વ્હીકલ ટુ વ્હીલરથી લઈ મોટરસાયકલથી લઈ અને મોટા મોટા ટ્રક સુધીનું કામ છે અહીંયા તમને આઈટીઆઈમાં કરાવવામાં આવે છે. અહીંયા શું છે, વિવિધ પ્રકારના કાર્યો કરાવવામાં આવતા હોય. દાખલા તરીકે એન્જિન વર્ક હોય, એટલે કે એન્જિનને ચાલુ કરવું, બંધ કરવું. આપણે ડ્રાઈવર છે એ આપણી રિક્ષા કે બસ ચલાવે ને તો એ આમ આમ કરતો હોય ને આમ કરતો હોય તો ટુ વ્હીલર આમ એ શું કરે, એ સ્ટેરિંગ સિસ્ટમ છે. તો એ સ્ટેરિંગને આપણા કાબુમાં હોય તો ચાવી એટલે શું છે, ગેર નાખે. હવે એમાં કહેવાનું આ શું છે, ગેર સ્પેનર કહેવાનું. હા, હા. હવે તારે આવું મારે.
એક પકડ છે એક જાતનું. આ એક પકડ કહેવાય આને. આવું પકડ તમે કોઈ જોયું નહીં હોય, જોયું છે? આને કહેવાય વાઇસ ગ્રીપ પ્લાયર. શું કહેવાય? પકડને ઇંગ્લિશમાં શું કહેવાય? પ્લાયર કહેવાય. તો કયું પ્લાયર છે? વાઇસ ગ્રીપ પ્લાયર, બરોબર?
આ બધા અલગ અલગ પ્રકારના બધા એન્જિનો આમાં આવે, બરોબર? બધા અલગ અલગ એન્જિન આવે
પછી આ શું છે ખબર છે તમને? આ રિંગ એક્સપાન્ડર કહેવાય આને. આ પણ તમે છે ને અત્યારે ખાલી તમે ખાલી નામથી જાણી શકશો, જરાક આગળ તમે ભણતા હો, અહીંયા તમે ટેકનિકલ ભણવા આવશો મિકેનિક ડીઝલનું, એમાં જરાક આપણે પિસ્ટન હોય તો પિસ્ટનની રિંગ કાઢવા માટે આ આ ખાસ અગત્યનું છે. આમ જુઓ તો તમે પકડવું મોટું લાગે, જોયું? તો આ દરેકનું કંઈક ને કંઈક મહત્વ હોય.
છે. આ ઓઇલ પંપ છે, બરોબર? આ એના બધા અલગ અલગ પિસ્ટન છે, બરોબર?
તમારે સાયકલમાં શું લખવાનું ખબર? ડાયરીમાં આ લખવાનું, ડબલ એન્ડેડ સ્પેનર લખવાનું, પછી રિંગ સ્પેનર લખવાનું, પછી આ સ્ક્રૂ ડ્રાઈવર લખવાનું, બરોબર?
ડિસ્ટ્રીબ્યુટર છે. આ બધી વસ્તુ અલગ અલગ બધી વસ્તુ હોય, બરોબર? એને આપણે વ્યવસ્થિત આપણે જેમ ગાડી સર્વિસમાં જાય ને એમ એને સર્વિસ કરીને કમ્પ્લીટ કરીને પાછું નવા જેવું તૈયાર કરવાનું હોય, બરોબર?
હેક્સો લખવાની, પછી સ્ક્રૂ ડ્રાઈવર
આ બધા અલગ અલગ ટાઈપના બધા એન્જિન, બરોબર? આ વસ્તુ આવડે તો તમે ક્યાંય આર્થિક રીતે ક્યાંય તકલીફ ન પડે.
બરાબર? કારની અંદર એન્જિન આવે, બરાબર છે? એ એન્જિન થ્રુ તમારી કાર હાલે છે. એ કારનું એન્જિન કઈ રીતના બનાવવાનું, બરાબર છે, અને રિપેર કઈ રીતના કરાવવાનું, એ અહીંયા શીખવાડવામાં આવે છે. તમારી સામે આ જોયું છે એન્જિન પડ્યું છે, જો આ ખોલેલું એન્જિન છે, બરાબર છે? અંદરના સ્પેર પાર્ટ કયા કયા આવે છે, બરાબર, એ બધું છોકરાને અહીંયા સમજાવવામાં આવે છે. અને એક વર્ષનો કોર્સ છે આ. કેટલા વર્ષનો? એક વર્ષનો કોર્સ. એની અંદર આ બધું શીખવાડવામાં આવે છે. પછી સામે તમારે જો આ ઓરિજિનલ એન્જિન છે, ચાલુ એન્જિન, બરાબર છે? આ એન્જિન અહીં ચાલુ કરીને છોકરાને શીખવાડવામાં આવે છે કઈ રીતના એન્જિન વર્ક કરે છે, બરાબર છે? ચાલુ કરીએ આપણે. જો આ સ્ટાર્ટિંગ, બરોબર? ફેર હાથથી ફેરવે. બરાબર? આ સ્લો મોશનમાં શીખવાડે છે કે એન્જિન કઈ રીતના કાર્ય કરે છે. અહીંયા આવતા રહો, ધીમે ધીમે જોતા જાઓ. એક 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 આવતા રહો. આમ જોવો ચાલુ.
એ આપણે ત્યાં અહીંયા આઈટીઆઈની અંદર થાય છે. ભાઈઓ માટે મિકેનિકલને લગતા ફિટર, ટર્નર, મશીનિસ્ટ કે જેની અંદર મિકેનિકલ વર્ક શીખવાડવામાં આવે, વેલ્ડિંગનું કામ શીખવાડવામાં આવે, બરાબર? તો આવા પચીસ પ્રકારના અલગ અલગ કોર્સ આપણે ત્યાં આઈટીઆઈની અંદર થાય છે. એક વર્ષ અને બે વર્ષના અલગ અલગ કોર્સ છે. અમુક કોર્સ છે એક વર્ષના છે, અમુક કોર્સ છે એ બે વર્ષના છે. બધા કોર્સની અંદર મોટાભાગના કોર્સ એવા છે જેમાં તમે ધોરણ દસ પાસ કરશો પછી તમને અહીંયા આગળ એડમિશન મળશે. અમુક કોર્સ એવા છે જેની અંદર આઠ કે નવ પાસ કરીને તમને એડમિશન મળી જાય. એડમિશન લેવા માટે દસમું ધોરણનું જ્યારે પરિણામ જાહેર થાય, ધોરણ દસનું પરિણામ જાહેર થાય પછી એક અઠવાડિયા પછી આપણે ત્યાં આઈટીઆઈની અંદર એડમિશન શરૂ થાય. એટલે તમે લોકો દસમું પૂરું કરો પછી તમારે અહીંયા એડમિશન લેવું હોય તો દસમાનું પરિણામ આવે એટલે અઠવાડિયા પછી આપણે આઈટીઆઈની મુલાકાત લેવાની. અહીંયાથી તમને એડમિશનની પ્રોસેસ જાણવા મળશે. મોટાભાગે એડમિશન છે એ ઓનલાઈન થતું હોય, તો અહીંયા આવશો એટલે એડમિશનની પ્રોસેસ શું છે, ફોર્મ કેવી રીતે ભરવાનું એને લગતી જાણકારી, ફોર્મ પણ અહીંયાથી ભરાઈ જશે, બરાબર? તો
આપણી પાસે આઠ પાસ ઉપર એ ટ્રેડ છે, બરોબર? તો એવું નથી કે દસમું જ ફરજિયાત પાસ કરવું હોય તો જ આઈટીઆઈ. એટલે જેને આઠ પાસ ઉપરના ટ્રેડમાં રસ હોય, બરોબર છે, તો એ આઠ પાસ પછી પણ દસમાનું રિઝલ્ટ આવે એ પછી આવવાનું, બરાબર? ઓનલાઈન ફોર્મ ભરીને આપણે એમાં એડમિશન લઈ શકીએ.
એક વર્ષનો કોર્સ હોય તો તમારે બારસો થાય, બે વર્ષનો કોર્સ હોય તો ચોવીસો થાય, બરાબર? આટલી એવી નજીવી ફીમાં સરકાર તમને જે ભણાવવાવાળા સાહેબ આપે, ભણાવવાનું રો મટીરિયલ જે આપે, ફોર એક્ઝામ્પલ તમે વેલ્ડિંગના કોર્સમાં લીધું એડમિશન, તો વેલ્ડિંગમાં તમારા અલગ અલગ જોબ આવે લોખંડના, એ વેલ્ડિંગ કરવા માટે. તમે ડ્રેસ મેકિંગમાં એડમિશન લીધું તો એનું કાપડ, એનું મશીન, તમામ કોમ્પ્યુટરનો કોર્સમાં તમને લીધું તો કોમ્પ્યુટરના તમને કોમ્પ્યુટર વાપરવા મળે. આ બધું ફ્રી ઓફ કોસ્ટ છે. જે તમે ફી મેં કીધી સો રૂપિયાની, એ સો રૂપિયામાં જ તમને આ વાપરવા સરકાર તરફથી મળશે. સમજાય છે? આ સિવાય તમને જે સમાજ કલ્યાણ તરફથી જે શિષ્યવૃત્તિ મળતી હોય એ પણ મળે છે. જો તમે આવક મર્યાદામાં આવતા હો તો સરકાર તરફથી તમને ચારસો રૂપિયા પર મંથ સ્ટાઇપેન્ડ મળે અહીંયા, બરાબર છે? એટલે જેને કહેવાય ને કે સો રૂપિયાની સરકાર ફી લે તમારી પાસે, તો એની સામે ચારસો રૂપિયા તો તમને સ્ટાઇપેન્ડ આપે. સમજાય છે? એટલે સાવ ફ્રી ઓફ કોસ્ટમાં તમને અહીંયા શીખવા મળે. એક વર્ષનો કોર્સ હોય તો એ પ્રમાણે, બે વર્ષનો કોર્સ હોય તો એ પ્રમાણે.
ટેલિવિઝન હોય, ટીવી હોય, મીન્સ કે એલઈડી ટીવી હોય, બરોબર? અને ટૂંકમાં ઇલેક્ટ્રોનિક્સ ઉપર ચાલતી જે વસ્તુઓ જે છે, જેનો અત્યારે આપણે સમાજ જોઈએ તો મેક્સિમમ એનો ઉપયોગ થાય છે. ફોર વ્હીલ ગાડીઓ એમાં એન્જિનને વીસ ટકા ગણીએ તો અત્યારે ફોર વ્હીલ ગાડીઓ પણ એંસી ટકા ઇલેક્ટ્રોનિક સિસ્ટમ, સ્વિચ દબો એટલે કાચ ઉપર જાય, સ્વિચ દબો એટલે કાચ નીચે જાય, બરોબર? આટલા આટલા પ્રોજેક્ટ તમે આવે ને પહેલાં હું બીજો એક પ્રોજેક્ટ જોતો હતો કે એવો પ્રોજેક્ટ બનાવું છું અત્યારે કે આવનારા સમયમાં છોકરા ભણવા બેસે ને એટલે મોબાઈલ જ ન શરૂ થાય. એને મોબાઈલ જામર કહેવાય. શું કહેવાય? મોબાઈલ જામર, નેટવર્ક જામ થઈ જાય. એટલે છોકરા બેઠા હોય એને મારે કેવું ન પડે મોબાઈલ મૂકી દો, છાંટા પડે ને, બરોબર? એટલે આપણે ભાગી જવું, કપડાં પલળી જશે. એટલે આ આ એક એવું બનાવ્યું છે, રેઇન ડિટેક્ટર છે. રેઇન ડિટેક્ટર, રેઇન એટલે શું થાય? વરસાદ, બરોબર? એટલે જો અગાસીમાં એક સાધન મૂકી, એવું સર્કિટ મૂકી દીધી, જો વરસાદ પડે ને એટલે તમારા રૂમમાં, બેડરૂમમાં જ્યાં તમે બજાર રાખ્યો ને એ બજાર વાગવા મળશે. તમે શું કરીશું, ઓલરેડી તમે આવ્યા ને પહેલા અમે આની અંદર આની અંદર પાણી મૂકી દીધું છે. આ પાણી આકાશ કર સ્પીચ શરૂ, જોજો, સમજાય છે? વરસાદનો જેવો વરસાદનો ટીપો પડે એટલે તરત બજાર વાગવા મળશે, બરોબર? આવો પ્રોજેક્ટ પણ છે. સ્મોક ડિટેક્ટર, આ એક ઘર બનાવ્યું છે, આની અંદર એક સર્કિટ છે, જો આમ આમાં ધુમાડો મૂકું ને એટલે તરત બજાર વાગવા મળશે. કોઈ શરૂ કરવા નથી જતું, જેવું જેવું અંધારું થાય ને એટલે ઓટોમેટિક લાઇટો શરૂ થાય. એટલે આ આ એ સર્કિટ મેં બનાવી છે, અહીંયા લખ્યું છે સ્ટ્રીટ લાઇટ પ્રોજેક્ટ, બરોબર? તો આનો પ્રકાશ આપીશ તો જુઓ, પ્રકાશ થોડો ઓછો આય બોલ, બરોબર. એટલે આ છે સ્ટ્રીટ લાઇટ પ્રોજેક્ટ જે.
ચારથી પાંચ કોર્સ થાય છે. એમાં પહેલો છે કોપા, એનું ફૂલ ફોર્મ છે Computer Operator and Programming Assistant, બરાબર? તો આમાં કમ્પ્યુટરનું સાવ બેઝિકથી લઈને ઇન્ટરનેટ સુધીનું અને થોડીક પ્રોગ્રામિંગ લેંગ્વેજ સુધીનું બધું જ તમને નોલેજ આપવામાં આવે છે. કોઈને કમ્પ્યુટર ચાલુ કરતા ન આવડતું હોય તો કમ્પ્યુટર ચાલુ કઈ રીતે કરવું. પછી અત્યારે તો હવે બધા પાસે સ્માર્ટફોન હોય છે, બરાબર? તો તમને ક્વેર્ટી કીપેડવાળા ફોનમાં તમને ટાઈપ કરતા, મેસેજને એવું ટાઈપ કરતા તો આવડતું હશે, તો કીબોર્ડથી બધા અવેર હોય છે. પણ એના યુઝ તમારે ગુજરાતી ટાઈપિંગ કઈ રીતે કરવું, પછી એમએસ ઓફિસનું આખું પેકેજ, જેમ કે વર્ડ, પાવર પોઈન્ટ, એક્સેલ, એક્સેલ, આનું બધાનું બેઝિક નોલેજ તમને આપવામાં આવે છે. એના પછી નેટવર્કિંગનો કન્સેપ્ટ છે, ઇન્ટરનેટ સાથે તમે કેવી રીતે કમ્યુનિકેશન કરી શકો આનો કન્સેપ્ટ છે, બરાબર? પછી કોઈ વેબસાઇટ છે એ રિલેટેડ બધું જ સિલેબસમાં આવે છે, બરાબર? એના પછી છે સોફ્ટવેર પ્રોગ્રામિંગ. તો સોફ્ટવેર પ્રોગ્રામિંગમાં અત્યાર સુધી મેં તમને જે કીધું એ શું હતું કે વેબસાઇટ રૂપિયા તમારે ફી ભરવાની હોય છે, એડમિશન લો દસમું ધોરણ પતે પછી, અને તમે એક વર્ષ આખો કોર્સ પૂરો કરો છો તો તમને અઢીસો રૂપિયા પાછા મળે.